નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. કાળઝાળ ગરમીમાં વાયરલ ફિવર, હિટસ્ટ્રોક, ઝાડા ઉલટીના કેસોમાં ગત વર્ષની સરખામણીમાં વીસ ટકાનો વધારો. ચેપી રોગના હોસ્પિટલમાં ઓપીડીમાં દરરોજના સો જેટલા કેસો, જ્યારે આજે ઇન્ડોર પેશન્ટની સંખ્યા સાડત્રીસ જેટલી નોંધાઈ. હિટસ્ટ્રોકના દરરોજના ત્રણેક દર્દીઓ. હાલ ઉના- ઉનાળામાં સૂર્યદેવનો જાણે પ્રકોપ ચાલી રહ્યો હોય તેવું જણાય છે. માર્ચ માસના અંતથી જ ચાલીસ ડિગ્રી તથા તેની આસપાસ તાપમાન જોવા મળી રહ્યું છે. મનુષ્ય તો મનુષ્ય, પરંતુ મૂંગા પશુ પક્ષીઓ માટે પણ કાળઝાળ ગરમી અકળાવનારી બની ગઈ છે. આ કાળઝાળ ગરમીમાં ઝાડા ઉલટી, વાયરલ ફીવર અને હીટસ્ટ્રોકના દર્દીઓની સંખ્યા શહેરમાં દિન પ્રતિદિન વધતી જોવા મળી રહી છે. શહેરના કારેલીબાગ વિસ્તારમાં આવેલા ચેપી રોગના દવાખાનામાં દરરોજના ઓપીડીમાં સોથી વધુ દર્દીઓ આવી રહ્યા છે અને આજે ઇન્ડોર દર્દીઓની સંખ્યા સાડત્રીસ ઉપરાંત જોવા મળી, જેમાં ખાસ કરીને ઝાડા ઉલટી, વાયરલના કેસો જોવા મળી રહ્યા છે. ગત વર્ષની સરખામણીમાં આ વર્ષે દર્દીઓની સંખ્યામાં વીસ ટકાનો વધારો જોવા મળી રહ્યો છે. ચેપી રોગ હોસ્પિટલના આરએમઓ ડોક્ટર પ્રિતેશ શાહના જણાવ્યા અનુસાર હાલમાં હિટસ્ટ્રોકના દરરોજના બેથી ત્રણ કેસો આવી રહ્યા છે. ઝાડા ઉલટીના કેસોથી બચવા માટે લોકોએ ટોળામાં જવાનું ટાળવું જોઈએ. બહારની ખાણીપીણી, વાસી ખોરાક, બહાર બજારમાં મળતા ઠંડા પીણા, લસ્સી, બરફ, શેરડીનો રસ, બરફ અને બરફના ગોળા, આઈસડીશ, પાણીપુરી, મેંદાની ચીજવસ્તુઓ ટાળવી જોઈએ. હીટસ્ટ્રોકથી બચવા માટે શુદ્ધ પાણી પીવું જોઈએ. બહાર તાપમાં કામ વગર જવાનું ટાળવું જોઈએ. જો અનિવાર્ય હોય બહાર નીકળવાનું તો જ માથા ઉપર ટોપી, રૂમાલ અવશ્ય રાખવું. ચશ્મા અથવા તો ગોગલ્સ પહેરવા, જેથી આંખોને ઠંડક મળી રહે. મહિલાઓ, પુરુષોએ યોગ્ય સનસ્ક્રીન ક્રીમનો ઉપયોગ ત્વચાને સૂર્યના તાપથી બચાવવા કરવી જોઈએ. બાળકો અને મોટા લોકોએ ઓઆરએસ, ગ્લુકોઝનો ઉપયોગ કરવો જોઈએ. હાલમાં શહેરની ખાનગી અને સરકારી ચેપી રોગની હોસ્પિટલમાં દર્દીઓની સંખ્યામાં વધારો જોવા મળી રહ્યો છે. બીજી તરફ વડોદરા મહાનગરપાલિકાના તમામ અર્બન હેલ્થ સેન્ટરોમાં પણ દર્દીઓની સંખ્યા વધુ જોવા મળી રહી છે.
હાલ સિઝનલ જો જોવા જઈએ તો ખાસ કરીને વાયરલ ફીવર, હીટ સ્ટ્રોક, ઝાડા ઉલટી આવા કેસો જોવા મળી રહ્યા છે.
અને સાહેબ, કેટલા સંખ્યાઓ આ?
આપણે ત્યાં ઓપીડીમાં લગભગ રોજ સો એક પેશન્ટ રિપોર્ટ થાય અને ઇન્ડોરમાં જે છે એ લગભગ પાંત્રીસ ચાળીસ પેશન્ટ દાખલ હોય.
આમાં
સાહેબ, કેટલો વધારો કેટલો છે આમાં પેશન્ટમાં?
વધારો આ સિઝનમાં દર વર્ષની જેમ આ એક પેટર્ન છે કે આ સિઝન હોય મે, એપ્રિલ મે મહિનો, ત્યારે આ ટાઈપના કેસ જોવા મળતા હોય. એ સામાન્ય જે આપણી ઓપીડી હોય એના કરતાં વીસેક ટકા વધારો હોય.
આમાં તકેદારી શું રાખવી પડે આ?
તકેદારીમાં ખાસ કરીને હાલ જે ભીડભાડવાળી જગ્યા હોય ત્યાં જવાનું ટાળવું, બહાર જે ખુલ્લામાં ખાદ્ય પદાર્થો વેચાતા હોય, શરબત ને આ લસ્સી, આ પાણીપુરી, આ બધું ખાવાનું ટાળવું જોઈએ અને બાકી તો પર્સનલ પ્રોટેક્શન માટે માસ્ક વગેરેનો ઉપયોગ કરવો જોઈએ.
સાહેબ, હીટવેના બનાવોમાં કેટલા આવ્યા છે તમારે?
Heat stroke actually પેશન્ટ રિપોર્ટ થાય છે, પણ જે તાપમાં ફરતા હોય એવા લોકોને આ કેસો જોવા મળતા હોય હીટ સ્ટ્રોકના.
કોઈ અંદાજે આમ કેસીસમાં ઓપીડી
આપણે ત્યાં રોજના બે ત્રણ પેશન્ટ એ ટાઈપના આવતા હોય હીટ સ્ટ્રોકના.
કયા?
હમણાં ઉનાળો જરા વધતી રહે, તાપમાન વધતું રહે છે, એ એ વિષય માટે કોઈ તકેદારી કેવી રીતે કરાય?
એમાં જ એટલે ઉનાળામાં જો બિનજરૂરી તમે તાપમાં ફરતા હોય તો હીટસ્ટ્રોક લાગવાના ચાન્સ રહે. ખાસ કરીને આ પરિક્રમામાં લોકો ફરતા હોય, રાજકીય મેળાવડામાં ફરતા હોય, તો બને ત્યાં સુધી તાપમાં ફરવાનું ટાળવું જોઈએ. માથા પર ક્યાં તો ટોપી અથવા રૂમાલ બાંધીને પછી ફરવાની થાય તો ટોપી અથવા રૂમાલનો ઉપયોગ કરવો જોઈએ. પાણી વધારે પીતું રહેવું જોઈએ. શરબત છે, પાણી છે, આવું પીતું રહેવું જોઈએ.
હલો.